આપ લોકો એના સાક્ષી છો કે હું અહીંયા આવતો હતો તો મારી જવાબદારી હું કંઈ નહોતું તો પણ અદા કરતો હતો. એ જ પ્રમાણે જે પ્રમાણે વિરોધ પક્ષનો નેતા 8 વર્ષ હતો એ જ પ્રમાણે જવાબદારી અદા કરતો હતો, એમાં તો પીછેહટ નહીં કરી. એટલે પાર્ટી કોઈ બી જવાબદારી સોંપે એને નિષ્ઠાપૂર્વક કરવાની એક મારી જવાબદારી છે અને હું હોઉં કે ના હોઉં, વિરોધ પક્ષનો નેતા હોઉં કે ના હોઉં, મારી જવાબદારી અદા કરું છું. એ તમે લોકો પોતે જ નિહાળી રહ્યા છો.
આજે જે કોર્પોરેટરોએ તમને સપોર્ટ કર્યો છે, તમારા સમર્થનમાં વોટિંગ કર્યું, શું કહેશો એ બાબતે?
ખરેખર તો એમની લાગણીને માન આપવી જોઈએ. એમની લાગણી અને એમની નિષ્ઠા એ બંનેઓને મળીને એ લોકોએ નક્કી કરેલું કે ભાઈ તુમકો જ બનના હે, અને સૌથી પહેલ બી એ લોકોએ કરી. આ ત્રણ જણ, અમારી પુષ્પાબેન, અમારા બાળુભાઈ અને અમારી અલકાબેન, પહેલ એમણે જ કરી કે નહીં તમારે જ બનવાનું છે. એટલે પછી લાગણી હોય, એમનું માન હોય અને એમને એવું લાગતું હોય કે નહીં બનાવો તો એમને માનને ઠેસ ના પહોંચાડવી જોઈએ. હું તો આ કામ કરતો જ હતો, પણ એમને લાગ્યું કે ભથ્થુભાઈ હશે તો વધારે કામ થશે, અમારા બી કામ થશે. એ પ્રમાણે એમણે જે વિચાર્યું એ માનને હું ખરેખર નમસ્કાર કરું છું અને એમનો માન હંમેશા રહે એ પ્રમાણે મારો પ્રયત્ન રહેશે અને હું કામ કરતો જ રહીશ, એ મારો વાયદો છે.
આગળ ઇલેક્શન આવી રહ્યું છે કોર્પોરેશનનું, શું માનો છો?
આ કોંગ્રેસ પાર્ટી માટે પહેલો ઇલેક્શન છે. આખી જિંદગી કોંગ્રેસ પાર્ટી ઇલેક્શન જ ઇલેક્શન લડી છે. જે પાર્ટીએ અંગ્રેજો સામે 99 વર્ષ સુધી લડાઈ લડી, લાઠી ખાધી, ગોળી ખાધી, ફાંસીના માથડા પર ચડી ગયા અને લોકશાહીને ટકાવવા માટે એમણે જે કંઈ કર્યું છે, જે બલિદાન છે, જેના લીધે વિરોધ પાર્ટી બેસી છે. પણ લોકશાહી રહેવી જોઈએ, પાર્ટી રહે કે નહીં રહે, આપણે હંમેશા કામ કરતા રહેવું જોઈએ. આપણને પોસ્ટ ભલે કે ના મળે એ પ્રમાણે આગળ વધવું જોઈએ. ઇલેક્શન આવશે ત્યારે બતાડીશું, કારણ કે પહેલાં તો એવું કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત, પણ નહીં થઈ. કોંગ્રેસ લોકોના જડ સુધી પહોંચેલી છે અને કોંગ્રેસે જે કામ કર્યા છે ને એ વિચાર બી ના શકે લોકો. એ બધી જે બનાવેલી દેશને એ બધા એકમો તોડી રહ્યા છે. બેકારી થઈ ગઈ છે, મોટા મોટા વાયદા, 2 કરોડ યુવાનો કો નોકરી મિલેગી, આ ફરે છે લોકો. કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ, અમારી સરકાર આવી તો 40 રૂપિયા પેટ્રોલ મિલેગા. અહીંયા બોલતા હતા કુછ નહીં આપીશું, તમે શુદ્ધ જળ આપીશું, બધે ગંદો જળ આવે છે. એટલે એમ કે વાદે બહોત હે, વાદે પે વાદે હે, લેકિન વાદા નહીં પૂરા કરતે, એ બી એક હકીકત હે. એટલે આ વાત અમે લોકો સુધી પહોંચાડીશું, અમે આગળ વધીશું, પાર્ટીને મજબૂત કરીશું, કરતા રહ્યા છે, કરીશું અને આવતા વખતમાં પાર્ટી જે જવાબદારી આપશે એ સારી રીતે અદા કરીને પાર્ટીને મજબૂત કરીશું.
સૌપ્રથમ તો મારા સાથી કોર્પોરેટર, મારા મિત્ર હરીશભાઈ પટેલનો પણ આભાર. સાથે સાથે વડોદરા શહેરના નાગરિકો માટે, વડોદરા શહેરના નાગરિકોની સુખાકારી માટે વગર હોદ્દાએ પણ, વગર પોસ્ટે પણ છેલ્લા ઘણા વર્ષોથી આપણે વડોદરા શહેરના નાગરિકો માટે લડી રહ્યા છે. કારણ કે કરોડોનો વેરો ભર્યા પછી પણ વડોદરા શહેરના નાગરિકોને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે પૂરતો ન્યાય નથી મળતો, જેવી રીતે કે ચોખ્ખું પાણી પીવાનું નહીં મળવું, જ્યાં જ્યાં ત્યાં ખાડા, ગાબડા, રોડ તૂટેલા, ગટરો ઓવરફ્લો થવાના, સાથે સાથે હેલ્થ બાબતે પણ, સફાઈ બાબતે પણ વડોદરા શહેરમાં કામગીરી ઝીરો થતી હોય ત્યારે અમે વારંવાર આ કોર્પોરેશનમાં વડોદરાના નાગરિકો માટે લડી રહ્યા છીએ. કોંગ્રેસ પાર્ટી હંમેશા વડોદરા શહેરની જનતા માટે લડે છે, વડોદરા શહેરના નાગરિકો માટે લડે છે. નાત, જાત, જાતિ, ધર્મથી ઉપર જઈ અને બધાને એક સમાન રાખી, એક સાથે રાખી અને આદરણીય રાહુલ ગાંધીજીની વિચારધારા સાથે જોડાઈ, કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ, ડરો મત ડરાવો મતના નારા સાથે આ વડોદરા શહેરની જનતાના અમે કામ જ્યારે કરતા હોય ત્યારે તમે જુઓ કે 7 કોર્પોરેટરો છે તો સાતે 7 કોર્પોરેટરો આ વડોદરા શહેરની મહાનગરપાલિકામાં હંમેશા લોકો માટે ઝઝુમ્યા છે. આજે તમે જુઓ કે વડોદરા શહેરમાં સાતેય કોર્પોરેટરમાં પુરુષ કોર્પોરેટર તરીકે સૌથી વધુ મતથી હું જીત્યો હતો કોર્પોરેશનની ચૂંટણી. તમામ પુરુષોમાં સૌથી વધારે માર્જિનથી જીતનારો હું કોર્પોરેટર હતો. જે પણ પાર્ટીની આંતરિક ચૂંટણીની જે વાત હતી, ચૂંટણી કરવાની વાત હતી, એમાં જે પણ કોંગ્રેસ પાર્ટીનો નિર્ણય હતો, નિર્ણય સ્વીકાર્ય છે. પહેલાં અમને એવું લાગ્યું કે આનાથી કદાચ આંતરિક મતભેદો થાય, કોંગ્રેસ પાર્ટીને નુકસાન થાય, પરંતુ તમામ કોર્પોરેટરનો એક રાગ હતો, એના કારણે આ જે પરિણામ આવ્યું છે તો સ્વીકાર્ય છે.
ક્યાંક મન દુઃખ થયું હતું એ વાત.
ના, મન દુઃખમાં એવું છે કે ભાઈ મતભેદ અલગ હતા, મનભેદ નહોતા, પણ મતભેદ પછી બધાએ ભેગા થઈને એક મત થયો એટલે પછી આ પ્રકારનું પરિણામ આવ્યું છે. અને જે પણ જીત્યા છે ભથ્થુભાઈને પણ હું અભિનંદન આપું છું, કારણ કે અગાઉ પણ અમે એમની સાથે કામગીરી ઘણી કરી છે, વર્ષોથી અમે કામગીરી કરતા આવ્યા છે. એમના નેતૃત્વમાં વડોદરા શહેરમાં કોંગ્રેસનો મેયર બને એવી અમારી પૂરેપૂરી લાગણી, માંગણી અને કામગીરી રહેશે.
નવી ટીમ કેવી રીતે કામ કરે?
બસ સાથે મળી અને વડોદરા શહેરમાં અમારે કંઈ અંદર અંદર લડવાનું નથી, ભારતીય જનતા પાર્ટી સામે લડવાનું છે, ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સામે લડવાનું છે અને જે રીતે નાગરિકો વડોદરા શહેરના હેરાન થઈ રહ્યા છે તો એમની સુખાકારી માટે લડવાનું છે.